ખાસ કરીને રાજકોટ શહેરમાં માનવ સેવા એ જ પ્રભુ સેવા સૂત્રને આધીન બોલબાલા ટ્રસ્ટ 1991થી લઈ આ 33 વર્ષથી સતત સેવા કાર્ય કરી રહ્યું છે. ખાસ કરીને જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો અને રોટી પે રોટી પે રોટી રખો, આ સિદ્ધાંતને લઈ બોલબાલા ટ્રસ્ટમાં રાજકોટમાં કોઈ ભૂખ્યું ઉઠે પણ ભૂખ્યું સુવે નહીં, આ સૂત્રને આધીન દરરોજ ત્રણ ગાડી સવારે અને બે ગાડી બપોરે, પાંચ ગાડી રાજકોટના રાજમાર્ગો ઉપર નીકળે. એક એક જરૂરિયાતમંદ વૃદ્ધ, અશક્ત, ગોધરા મજૂરના, કન્સ્ટ્રક્શન મજૂરો, હોસ્પિટલમાં દર્દીના સગાવાલાઓ, રેન બસેરા, પથિક આશ્રમ, આવા અનેક ડિમોલેશન વિસ્તારો, રેલવે સ્ટેશન, બસ સ્ટેન્ડ ઉપર જઈ એક એક વ્યક્તિને ગોતી ગોતીને એની જગ્યા ઉપર જઈને જમાડે છે અને પુણ્ય પ્રાપ્તિના ભાગીદાર બને છે. દૈનિક આ સંસ્થાને પહોંચી વળવા ખૂબ માતબાર ખર્ચ થઈ રહ્યો છે, ત્યારે આજના દિવસે દાતાઓને અપીલ કરું કે અન્નદાન પ્રોજેક્ટમાં બોલબાલા ટ્રસ્ટને જન્મદિવસ હોય, શ્રાદ્ધ હોય, લગ્ન દિવસ હોય, તિથિ ભોજન હોય કે આપણો કોઈ શુભ દિવસ કે યાદગાર દિવસ હોય, ત્યારે બોલબાલા ટ્રસ્ટને મદદરૂપ થાવ. લક્ષ્મીવાડી, મિલપરા, કાલાવડ પર બોલબાલા ટ્રસ્ટની કોઈ પણ બ્રાન્ચ ઉપર જઈ આપના પરિવારમાંથી કોઈ એક તિથિ ભોજન, જન્મદિવસનું ભોજન, કોઈ પણ વસ્તુ લખાવી અને બોલબાલા ટ્રસ્ટના હાથ મજબૂત કરો, કારણ કે કાયમી પ્રોજેક્ટ છે, ખૂબ ખર્ચાળ છે અને બોલબાલા ટ્રસ્ટ આજ સુધી સતત ને સતત રાજકોટની સુખ દુઃખની વચ્ચે રહી કામ કરતું આવ્યું છે. ભૂતકાળમાં કોવિડમાં પણ 20 લાખ લોકોને જમાડી વર્લ્ડ બુક ઓફ એવોર્ડ પ્રાપ્ત કર્યો છે. ત્યારે હું આપ સૌને અપીલ કરું છું કે આપ બોલબાલા ટ્રસ્ટની મુલાકાત લ્યો અને બોલબાલા ટ્રસ્ટની સેવાને બિરદાવો. જયેશ ઉપાધ્યાય, બોલબાલા ટ્રસ્ટ, રાજકોટ. ખાસ કરીને રાજકોટ શહેરમાં માનવ સેવા એ જ પ્રભુ સેવા સૂત્રને આધીન બોલબાલા ટ્રસ્ટ 1991થી લઈ આ 33 વર્ષથી સતત સેવા કાર્ય કરી રહ્યું છે. ખાસ કરીને જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો અને રોટી પે રોટી પે રોટી રખો, આ સિદ્ધાંતને લઈ બોલબાલા ટ્રસ્ટમાં રાજકોટમાં કોઈ ભૂખ્યું ઉઠે પણ ભૂખ્યું સુવે નહીં, આ સૂત્રને આધીન દરરોજ ત્રણ ગાડી સવારે અને બે ગાડી બપોરે, પાંચ ગાડી રાજકોટના રાજમાર્ગો ઉપર નીકળે. એક એક જરૂરિયાતમંદ વૃદ્ધ, અશક્ત, ગોધરા મજૂરના, કન્સ્ટ્રક્શન મજૂરો, હોસ્પિટલમાં દર્દીના સગાવાલાઓ, રેન બસેરા, પથિક આશ્રમ, આવા અનેક ડિમોલેશન વિસ્તારો, રેલવે સ્ટેશન, બસ સ્ટેન્ડ ઉપર જઈ એક એક વ્યક્તિને ગોતી ગોતીને એની જગ્યા ઉપર જઈને જમાડે છે અને પુણ્ય પ્રાપ્તિના ભાગીદાર બને છે. દૈનિક આ સંસ્થાને પહોંચી વળવા ખૂબ માતબાર ખર્ચ થઈ રહ્યો છે, ત્યારે આજના દિવસે દાતાઓને અપીલ કરું કે અન્નદાન પ્રોજેક્ટમાં બોલબાલા ટ્રસ્ટને જન્મદિવસ હોય, શ્રાદ્ધ હોય, લગ્ન દિવસ હોય, તિથિ ભોજન હોય કે આપણો કોઈ શુભ દિવસ કે યાદગાર દિવસ હોય, ત્યારે બોલબાલા ટ્રસ્ટને મદદરૂપ થાવ. લક્ષ્મીવાડી, મિલપરા, કાલાવડ પર બોલબાલા ટ્રસ્ટની કોઈ પણ બ્રાન્ચ ઉપર જઈ આપના પરિવારમાંથી કોઈ એક તિથિ ભોજન, જન્મદિવસનું ભોજન, કોઈ પણ વસ્તુ લખાવી અને બોલબાલા ટ્રસ્ટના હાથ મજબૂત કરો, કારણ કે કાયમી પ્રોજેક્ટ છે, ખૂબ ખર્ચાળ છે અને બોલબાલા ટ્રસ્ટ આજ સુધી સતત ને સતત રાજકોટની સુખ દુઃખની વચ્ચે રહી કામ કરતું આવ્યું છે. ભૂતકાળમાં કોવિડમાં પણ 20 લાખ લોકોને જમાડી વર્લ્ડ બુક ઓફ એવોર્ડ પ્રાપ્ત કર્યો છે. ત્યારે હું આપ સૌને અપીલ કરું છું કે આપ બોલબાલા ટ્રસ્ટની મુલાકાત લ્યો અને બોલબાલા ટ્રસ્ટની સેવાને બિરદાવો. જયેશ ઉપાધ્યાય, બોલબાલા ટ્રસ્ટ, રાજકોટ.